ગુજરાતમાં દારૂ મુક્તિની વાતને આગળ ધરી એક રાજકીય પક્ષ હવે મેદાને આવ્યો છે. લાંબા સમયથી આડકતરી રીતે તો ચર્ચાઓ ચાલી જ રહી હતી કે ગુજરાતમાં દારૂની હવે મુક્તિ આપી દેવી જોઈએ, કારણ કે દારૂબંધી નામ માત્રની ગુજરાતમાં છે અને ગલીએ ગલીએ જોઈએ એટલો દારૂ મળે છે. આ દારૂબંધીના દંભ અને ડોરની વચ્ચે આજે આ રાજકીય પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષે કહ્યું કે આ રાજ્યમાં મહુડાનો દારૂ મળવો જોઈએ. મહુડાના સમર્થનમાં તેમણે ઘણું બધું કહ્યું, સાથે જ પોતે પણ સ્વીકાર્યું કે તેઓ પણ દારૂ પીવે છે. વિગતે વાત કરીએ, આજે શંકરસિંહની હાજરીમાં આ પાર્ટીના અધ્યક્ષે જાહેર મંચ પરથી દારૂ મુક્તિની આડકતરી રીતે શું વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં દારૂબંધી છે. દારૂબંધીના કારણે રાજ્યમાં દારૂ મેળવી શકાતો નથી કે પી શકાતો નથી, પરંતુ રાજ્યમાં કેટલો દારૂ વેચાય છે, કેટલો દારૂ પીવાય છે તેના ચોંકાવનારા આંકડા આપણે અનેક વખત જોઈ ચૂક્યા છીએ. વળી છાકટા બની રસ્તા પર અકસ્માત કરતા એવા કાર ચાલકોને પણ આપણે જોયા છે કે જેઓ દારૂના નશામાં ધૂત અકસ્માત કરી નાસી ગયા હોય. ત્યારે હવે રાજ્યમાં દારૂબંધી રાખવી કે દારૂની મુક્તિ કરવી તેની ચર્ચાઓએ જોર પકડ્યું. ત્યારે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રદેશ કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહમાં આજે સાંભળવા મળ્યું કે રાજ્યમાં દારૂની પોલિસી બેકાર છે. રૂપિયા પચાસ હજાર કરોડ કરતાં વધારે નેતાઓ અને અધિકારીઓ પોતાના ગજવામાં નાખે છે. આ રકમ જો રાજ્યની સુખાકારી અને નાગરિકોના આરોગ્ય માટે વાપરવામાં આવે તો ખૂબ મોટું કામ થઈ શકે. આમ જોવા જઈએ તો વાત પણ સાચી છે, કારણ કે રાજ્યમાં દારૂ હપ્તા લઈને તો વેચવામાં આવે છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અડાલજ ખાતે આજે કાર્યાલયનું ઉદ્ઘાટન હતું, ત્યાં શંકરસિંહ પણ હાજર રહ્યા હતા અને રાષ્ટ્રીય અધ્યક્ષ અને આ પાર્ટીના સંસ્થાપક રાજેન્દ્રસિંહ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું એ જુઓ.
પ્રમુખ તરીકે મારે ના બોલવું જોઈએ, પણ મને મને મેડિકલ હેલ્થ માટે દારૂની પરમિટ મળેલી છે. મારું બાયપાસ થઈ ગયું હતું. ડૉક્ટરે કીધું કે ભાઈ બે પેક દારૂ પીઓ, અને એનું સેવન કરું છું અને સાથે સાથે પાંચસો ટકા ટેક્સ બી ભરું છું. જે બોટલ રાજસ્થાન, દીવ દમણમાં જે સો રૂપિયાની મળતી હોય, ગુજરાતમાં એ પાંચસો રૂપિયાની મળે છે. દારૂબંધીની પોલિસી હટાવવાની જરૂર છે. જે અધિકારીઓ અને નેતાઓ ગુજરાતની અંદર કહેવામાં આવે છે કે પચાસ હજાર કરોડ જે પૈસા કમાય છે એ એમના ખિસ્સામાં જાય છે. આ પચાસ હજાર કરોડને જો આપણે હેલ્થ અને એજ્યુકેશનમાં વાપરીએ તો પ્રજાનું ભલું થશે.
મારો આદિવાસી, હું પંચમહાલ જિલ્લાનો છું, મારો આદિવાસી ભાઈ મહુડાનો દારૂ પીએ છે અને એમને આદત છે, જ્યાં સુધી દારૂ નથી પીતા ત્યાં સુધી એમના હાથ પગ ચાલતા નથી. આપણે ઝૂંપડીઓ પટ્ટીમાં જોઈએ છે કે પોટલી પી માણસ એનું શરીર ખરાબ કરે છે અને શરીરની સાથે સાથે આજથી પાંત્રીસથી ચાલીસ વર્ષની વિધવાઓ જે ઝૂંપડપટ્ટીમાં રહે છે, જેમના હસબન્ડ, ભાઈ અથવા કોઈ બી જે દારૂ પી અને મરણ પામ્યા છે, એ વિધવાઓ માટે આપણે કંઈ વિચારવું પડશે. અમારા પંચમહાલમાં મહુડાનો દારૂ પીવાય છે, ખુલ્લેઆમ પીવાય છે. શહેરમાં જાઓ તો પોટલીઓ ખુલ્લેઆમ મળે જ છે. પણ મારું એક એવું માનવું છે કે આપણે પર્યાવરણમાં મહુડાના ઝાડ ગામ લેવલે, રોડ સાઈડ, પડતર જમીનોમાં રોપી અને મહુડાનું સેવન કરીએ, જેથી આપણું કાર્બન ક્રેડિટ મળવાની છે ભવિષ્યમાં, એનો પણ પ્રોબ્લેમ સોલ્વ થાય. અમારા મહુડાના ફૂલ અમારા બળદને ગાયો પણ ખાય છે. એનું કારણ એ છે કે એ કાઠા રહે.
તમે સાંભળ્યું એ પ્રકારે આ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાઠોડે ખુલ્લા મંચ પરથી કહી દીધું કે તેઓ દારૂની પરમિટ ધરાવે છે. આ હેલ્થ પરમિટને લીધે તેઓ રાજ્યમાં બેસી અને દારૂ પણ પીવે છે. સાથે જ આદિવાસીઓના વાતને પણ તેમને આગળ રાખતા કહ્યું કે આદિવાસી વિસ્તારોમાં મહુડાનું ચલણ છે અને ખુલ્લેઆમ પીવાય છે, પરંતુ રાજ્યમાં દારૂબંધીના કારણે હવે કોથળીઓ પીને લોકો મરતા થયા છે. આડકતરી રીતે તેમને ક્યાંક ને ક્યાંક દારૂ મુક્તિની વાત કરી નાખી છે. જોઈએ હવે આ પક્ષ આ બાબતે ખુલીને કઈ રીતે લોકો સુધી પહોંચે છે અને લોકોનો પ્રતિસાદ કેવો રહે છે. આ પ્રકારના અહેવાલ, સમાચાર, વિગતવાર માહિતી, પડદા પાછળની કહાની અને ઘણું બધું જે તમારા સુધી પહોંચવું જરૂરી છે એ પહોંચાડવાનો પ્રયાસ નવજીવન કરે છે. માટે આ તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.